નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અમદાવાદમાં એક WhatsApp Group ચાલે છે અને એનું નામ છે શ્રી વિશ્વકર્મા દાદાનો દરબાર. તમને એમ થશે કે WhatsApp Group તો ઘણા પણ હોય, ઘણા બધા સંતોના નામે, ભગવાનના નામે હોય જ છે, એમાં નવી નવાઈ શું? પણ આ શ્રી વિશ્વકર્મા દાદાનો દરબાર એક જુદી પ્રકારનું ગ્રુપ છે. એના ત્રણેય ગ્રુપ છે અને લગભગ પાંત્રીસો લોકો એની સાથે જોડાયેલા છે. અને આ ગ્રુપમાં એમના જ્ઞાતિના, એટલે ગુર્જર, સુતાર, ગજ્જર હોય, જે કોઈ સમાજના, જે કોઈ એવા જરૂરિયાતમંદ પરિવારના લોકો હોય, એની વિગત શેર કરવામાં આવે અને થોડા સમયમાં એ જરૂરિયાતમંદને જેટલી જરૂરી હોય એટલી બધી સેવાઓ ઉપલબ્ધ થઈ જાય. પણ આ ગ્રુપનું એક મજાની વાત એ છે કે લાભાર્થી કોણ છે એ મદદ કરનારને ખબર નથી, એટલે કોઈને સંકોચ પણ ન થાય અને કોઈને બહુ અનુરાગ પણ, એટલે કે અહમ પણ ન આવે કે મેં આ કોક ફલાણા ભાઈને આટલી મદદ કરી. આ બહુ સરસ રીતે ચાલે છે ને ઘણા બધા પરિવારોને આમાંથી મદદ મળી રહી છે. બે યુવાન ભાઈઓ આ આની શરૂઆત કરી છે, મુકેશભાઈ સિનરોજા અને ધર્મેન્દ્રભાઈ દેવડિયા. બંને મિત્રોએ, ભાઈઓએ શરૂઆત કરી અને આખો સમાજ એમાં ધીરે ધીરે જોડાતો ગયો છે. ઘણા લોકોને સીધી મદદ મળી છે. આ ગ્રુપની શરૂઆત શું કામ કરવી પડી એની પાછળ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે અને કેવા કેવા લોકોને આ મદદ પહોંચી છે અને હજી પણ ભવિષ્યમાં કઈ કઈ યોજનાઓ છે, આ બધા વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે મલકેશભાઈ અને ધર્મેન્દ્રભાઈ બંને જોડાયા છે. બંને ભાઈઓ મિત્રોનું સ્વાગત છે. નમસ્કાર. જી
નમસ્કાર.
નમસ્કાર.
જી જી મલકેશભાઈ, પહેલા તો એ કહો કે આવું ગ્રુપ શરૂ કરવાની પ્રેરણા, વિચાર કઈ રીતે આવ્યો, એનાથી શરૂઆત કરીએ. જી
એકચ્યુઅલી અમે બંને, હું ને મારા ભાઈ, મારા કઝિન છે ધર્મેન્દ્રભાઈ, મોટા ભાઈ છે મારા.
જી જી
અમે બંને ધંધાના કારણથી ક્યાંક નીકળ્યા હતા રસ્તામાં અને અમારા સમાજના જ એક બેનનો ફોન આવ્યો કે ભાઈ, મને ઘણી તકલીફ છે, ઘરે છોકરાને કેન્સર છે, મકાન માલિક ઘર ખાલી કરાવવાના છે, આજે સામાન બધો બહાર ફેંકશે, તો અમને મદદ કરો. એટલે અમે લગભગ એ એમના ઘરથી વીસેક કિલોમીટર દૂર હતા.
બરાબર.
અમારે જ્યાં જવું ત્યાં પહોંચવા આવ્યા હતા.
જી
તમે હું સમાજનું કામ છે, આ બેન રોતા રોતા ફોન કર્યો તો આપણે પછી આ કામ કાલે કરીશું. પહેલા એમને ત્યાં મુલાકાતે ગયા અમે. ત્યાં ગયા પછી ખબર પડી કે એક દસ બાય દસની ઓરડીમાં પાંત્રીસ વર્ષનો એક યુવાન, જે છેલ્લા ચાર પાંચ મહિનાથી મોઢાના કેન્સરથી પીડાતો હતો, ખાટલામાં પથારી વર્ષ છેલ્લા સ્ટેજનું કેન્સર, એમના મમ્મીની ઉંમર લગભગ હશે સિત્તેર એક વર્ષ.
ઓહો,
અને એ જે પેશન્ટ હતો એનો એક મોટો ભાઈ જે હાથેથી અપંગ છે અને માનસિક અસ્થિર છે, એ કોઈ મંદિરમાં નાનું મોટું કામ કરીને સાંજે વીસ રૂપિયા રોકડા લાવે, એ વીસ રૂપિયાના ઘઉં લાવે, ઘઉંનો લોટ કરાવે અને મા દીકરો ત્રણ જણા એ વીસ રૂપિયાના ઘઉંમાંથી એમનું ગુજરાન ચલાવે.
જી. બરાબર.
કેન્સર વાળા પેશન્ટને લિક્વિડ આપવાનું કીધેલું, રોટલી ખાઈ ના શકે એટલે પાણીમાં રોટલી બોળી રાખે, બે ચાર કલાક પલળે, પછી એની રબડી કરીને પીવડાવે. એમના ઘરનું ભાડું ત્રણ ચાર ચડી ગયું હતું, ઇલેક્ટ્રિક બિલ ભર્યું નતું, લાઇટો કપાઈ ગઈ હતી.
ઓ
ફેબ્રુઆરી એટલે ગરમીનો સમય હતો, અમે ત્યાં પાંચ મિનિટ ઊભા ના રહી શકીએ એટલી ગરમી હતી. તો એ લોકો ચોવીસ કલાક ત્યાં કાઢતા હતા. એટલે અમને એવું થયું કે ભાઈ આવું તો દુનિયામાં ઘણા બધા હશે,
બરાબર. જી
પણ આપણે આ લોકોને કેવી રીતે મદદ કરી શકીએ,
જી જી. બરાબર.
આ લોકોને મદદ કેવી રીતે કરી શકીએ, પણ દુનિયામાં તો પહોંચી ના શકાય.
જી
એટલે મેં કીધું આપણે સમાજ, આપણા સમાજનું જો કોઈ આવી રીતે ગ્રુપ બનાવીએ અને આપણા સમાજના લોકોને જોડીએ તો આપણે ખરાઈ કરવામાં ઈઝી પડે.
જી જી જી. તમારો વિડીયો ઓન કરી દો ધર્મેન્દ્ર મલકેશભાઈ.
હા,
હાજી હાજી. જી જી.
આવી ગયો ને? હા,
હા હા, સંભળાય છે, સંભળાય છે, બરાબર.
એટલે સમાજનું જો ગ્રુપ બનાવીશું આપણે તો સમાજમાં કોઈ પણ લાભાર્થી આવ્યું કે કોઈ તકલીફ વાળું વ્યક્તિ આવ્યું તો એ સાચું છે કે ખોટું એ પણ જાણી શકીશું.
બરાબર.
એટલા માટે અમે કીધું કે આપણે ગ્રુપ બનાવીએ, પંદર વીસ જણા પચાસ જણા જે આપણા જેવા હશે સ્વભાવવાળા એ જોઈન થઈશું અને મહિને એક બે એક બે કામ આવા કરીશું.
બરાબર.
એટલે અમે એક વોટ્સએપની લિંક બનાવી, વોટ્સએપમાં મેસેજ કર્યો કે ભાઈ અમારે આવી રીતે કોઈ આ હેતુથી કામ ચાલુ કરી રહ્યા છે ગ્રુપ અમે, તો જેને સ્વેચ્છાએ જોડાવું એ જોડાવ, અમે કોઈને એડ નથી કર્યા.
જી.
હવે લગભગ ત્રણેક મહિનાની અંદર ત્રણ ગ્રુપ ફૂલ થઈ ગયા, ચોથું ગ્રુપ ચાલુ થઈ ગયું છે. એટલે પાંત્રીસો છત્રીસો માણસો જોડાઈ ગયા છે અમારા સાથે સમાજના.
બરાબર.
અને અમારો કાર્યક્ષેત્ર સમગ્ર ભારત છે.
જી.
સમગ્ર ભારતમાં કોઈ પણ વિશ્વકર્મા સમાજનો દીકરો હોય કે દીકરી હોય કે વડીલ હોય, એનો ક્યાંયથી પણ મેસેજ કે ફોન આવે એની અમે તાત્કાલિક ખરાઈ કરીએ છીએ.
વાહ, ક્યાં બાત.
જો અમદાવાદમાં હોય તો અમે પોતે જ કરી લઈએ છીએ, આજુબાજુમાં હોય તો અમારા કોઈ પણ મિત્ર કે સ્નેહી સ્વજન દ્વારા અમે એ ખરાઈ કરાવી લઈએ છીએ. ખરાઈ કરીને એમની સાચી વાત લાગે તો અમે ત્યારે જ મેસેજ ગ્રુપમાં નાખીએ કે આ શહેર છે, આટલું આ વ્યક્તિ છે અને આ આ વસ્તુની જરૂર છે. જેને પણ એમને મદદ કરવાની ઈચ્છા હોય તે એમના પર્સનલ મેસેજ કરે. એમનું નામ કે ઓળખ જાહેર થાય એવું અમે કોઈ વસ્તુ લખતા નથી.
બરાબર.
પછી જેને પણ આપવું હોય લગભગ બીજી ત્રીજી મિનિટ અમારા મેસેજ આવી જાય છે, ચાર પાંચ મેસેજ જોડે પડે.
વાહ વાહ
જે પહેલું એ વહેલું, વહેલું એ પહેલું, એ ધોરણે અમે એમને મોકો આપીએ. જે લાભાર્થી છે એમનું ઘરનું એડ્રેસ ને નામ એમને આપી દઈએ નંબર સાથેનું, એ ડાયરેક્ટ એમના ઘરે મોકલે ને અમારી વાત કરી દે, સામાન જે પણ હોય.
વાહ વાહ.
આ થઈ ગયું કરિયાણું, કરિયાણું, પુસ્તકો, દવાઓ, આની વાત થઈ ગઈ.
જી જી, બહુ સરસ.
હવે ઘણાને એવું મેડિકલ પરિસ્થિતિ એવી હોય છે કે જે સરકારી સહાયમાં ઈલાજ શક્ય નથી હોતો એનો સરકારી સહાયમાં. એવા કેસમાં અમે જાતે ખરાઈ કરીએ છીએ, અમે પોતે સરકારી હોસ્પિટલમાં જઈને તપાસ કરીએ છીએ.
જી, બરાબર, બહુ સરસ અને અદભુત.
તો અમે તેમનું જે એકાઉન્ટની ડિટેલ અમારા ગ્રુપમાં નાખીએ છીએ અને બધાએ ડાયરેક્ટ એમને પૈસા આપવાના, એમના ગ્રુપમાં ડાયરેક્ટ પૈસા આપવાના.
બરાબર,
અને એ બધું બીજું વેરિફિકેશન અમે કરી લઈએ છીએ, એમનું સ્ટેટમેન્ટ લઈ લઈએ છીએ, એમને પૂરતી સહાય મળે એટલે પછી ગ્રુપ બંધ કરી દઈએ છીએ. એ બધું પૂરતી તકેદારી
વાહ વાહ.
રાખીએ છીએ.
પણ પણ
અને ઘણાને કેવું ઓપરેશન માટે લોહીની જરૂર હોય, ઘણાને ઓપરેશન,
જી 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 જી, હાજી હાજી,
ઘણાને બ્લડની જરૂર હોય છે. સિવિલમાં કોઈ બહારગામથી આવ્યું અને બ્લડની, હમણાં એક બે મહિનાની બાળકી હતી, open heart surgery civil hospital
ઓહો, ઓકે,
U N મહેતામાં, ત્યાં બહારનું બ્લડ લેતા નથી બ્લડ બેંકનું, એટલે એમને બ્લડની તાત્કાલિક જરૂરિયાત પડી.
બરાબર,
હવે જામનગરથી આવ્યા હતા, એટલે એમણે મને ફોન કર્યો, મેં મેસેજ નાખ્યો, દોઢ કલાકમાં ત્રણની જગ્યાએ ચાર, ત્રણ બોટલની જરૂર હતી, ચાર બોટલ અમારા સમાજના લોકો ત્યાં પહોંચાડી આવ્યા.
હાજી, ક્યાં બાત, વાહ, બહુ સરસ. ના પણ બહુ આ
એટલે આવું આવું કોઈ પણ કામ હોય,
તમારો આઈડિયા બહુ સરસ છે ને, લાભાર્થીની વિગત જાહેર નથી કરતા એટલે એને પણ સંકોચ ન થાય કે મને મારે મદદ માંગવી પડી ને કોઈએ મને મદદ કરી, એ પણ બહુ મજાની વાત છે. પણ આવા અત્યાર સુધીમાં જી જી,
અને અમે અમે આપવા જઈએ ને, અમે આપવા જઈએ તો અમે એવું જ કહીએ છીએ કે અમે તો ડ્રાઈવર છીએ, અમે મારું અમારી ઓળખાણ પણ નથી આપતા કે અમે આ જ છીએ એમ.
બરાબર, વાહ વાહ, બહુ સરસ.
અને બને તો અમે નજર પણ નથી મિલાવતા, કેમ કે એમની આંખોમાં જયારે આપણે એમનું જે આભારનો ભાવ જોઈએ ને તો આપણા મનમાં અભિમાનના અંકુર ફૂટે.
હા, બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે અમે બને ત્યાં સુધી એમની સાથે નજર પણ નથી મિલાવતા, અમે આપીએ છીએ એવું કહેતા પણ નથી, ડ્રાઈવર તરીકે મૂકીને અમે આવતા રહીએ છીએ.
હા, બહુ સાચી. આપણે ત્યાં કહેવાય છે ને કે ભાઈ ડાબા હાથે દીધું હોય તો જમણા હાથને પણ ખબર ન પડવી જોઈએ. આ આ એ પ્રકારની વાત છે.
હા, સો ટકા,
જી.
સો ટકા.
અને અત્યાર સુધીમાં તમારું, કારણ કે મને લાગે છે પાંચ છ મહિના જ થયા છે ગ્રુપને, તો કેટલા લોકોને અત્યાર સુધીમાં મદદ તમે કરી હશે? જી
અમે ચૌદ ચૌદ ફેબ્રુઆરીથી ચાલુ કર્યું,
ફેબ્રુઆરી અત્યારે આઠ મહિના.
હાજી,
સાડા છ મહિના થયા અમારે. અને અમે લગભગ છપ્પન જણા, એટલે અમે ત્રણ જણને મેડિકલ સહાય કરી છે અને ત્રેપન જણાને દવાઓ છે, કરિયાણું છે, વરસ વરસનું કરિયાણું, છોકરાઓની ફી, પુસ્તકો, ચોપડાઓ બધું કરી આપ્યું છે.
બહુ સરસ, બહુ સરસ.
ટોટલ છપ્પન કેસ અમે સોલ્વ કર્યા છે.
જી જી. અને હજી શું આમાં વધારે તમે ઉમેરવા માંગો છો, આગળ કઈ પ્રવૃત્તિઓ કરવા માંગો છો?
આમાં અમે એવું વિચાર્યું કે આમાં શું છે કે અત્યારે હવે અમુક ઉંમર નાની હોય છે લેડીઝ
જી, સાચી વાત.
ની, જે વિધવા થાય છે, એમના ઘરમાં કોઈ કમાડો નથી હોતો, આપણે આખી જિંદગી ક્યાં સુધી આપીશું? એટલે એમને સ્વાવલંબી પગભર બનાવવા માટે અમે ગૃહ ઉદ્યોગ ચાલુ કરવા જઈ રહ્યા છે.
બરાબર. જી
હજી વિચારીએ છીએ, એના માટે પ્લાનિંગ કરીએ છીએ. એમાં અમને પૂરેપૂરો સપોર્ટ મળશે બહેનોનો. અને આગળ શું છે, ફંડિંગનું પણ વિચારવાનું, પછી કાલ સવારે આ ગૃહ ઉદ્યોગ એક મોટો વિકાસ થાય તો એની નેગેટિવિટી બી ઊભી ના થાય, એટલે આ બધા જ પોઈન્ટ વિચારી અને પછી અમારે એને આગળ વધવું છે.
જી,
એ સિવાય આગળ નથી વધવું એની અંદર.
બહુ સરસ. ના, સારો વિચાર છે કે તમે જી જી જી
કારણ કે ઘણા ઘણા લોકોની મેન્ટાલિટી એવી હોય ને કે ભાઈ આ આ એક એમના પોતાના સ્વાર્થ માટે, એમના પોતાના બિઝનેસ માટે આ વસ્તુ કરી રહ્યા છે, પણ એવું કંઈ અમારી પાસે છે નહીં.
હા, બરાબર.
એટલે અમે પૂરેપૂરું આનો વિચાર કરી અને પછી જ ગૃહ ઉદ્યોગ માટે આગળ વધીશું એમ.
બહુ સરસ વિચાર છે, કારણ કે મહિલાઓને સ્વરોજગારી મળે તો ઘણીવાર આખો પરિવાર ટકી જતો હોય છે. બહુ સારો વિચાર છે.
આમાં આમાં કેવું થાય છે, હવે જે લેડીઝ છે, ધારો કે વિધવા છે કે તકલીફ વાળા છે, એ લોકો બહાર નોકરી નથી કરી શકતા. રીઝન કે છોકરા નાના હોય, બીજું સામાન્ય પરિવાર એટલે એ પોતે કામવાળા હાયર ના કરી શકે, એ પોતે જ ક્યાંક કામ કરવા જતા હોય, એટલે એમને સમયનો અભાવ હોય.
બરાબર
સવારે છોકરાને સ્કૂલે મોકલવાના, ઘરડા મા બાપ હોય તો એમની સેવા કરવાની, ઘણાના પતિને એક્સિડન્ટ થઈ ગયો હોય છે તો એનું સેવા કરવાની, તો ટાઈમ ઓફિસ ટાઈમ પ્રમાણે નોકરી ના કરી શકે.
બરાબર.
એમની માટે ફ્લેક્સિબલ ટાઈમ, સવારે બે કલાક જાય, બપોરે બે કલાક, સાંજે બે કલાક, અઠવાડિયામાં ચાર વાર જાય, બે વાર જાય, એમાં કોઈ એ રીતે કામ કરવા માટે અમે આખો પ્રોગ્રામ બનાવી રહ્યા છે. પણ એમાં શું છે, ઘણી બધી ડિટેલિંગ કરવાની જરૂર છે, એટલે એમાં થોડોક સમય અમને લાગી રહ્યો છે, પણ અમે ચોક્કસ એમાં આગળ પોઝિટિવ રીતે જઈએ અને કોઈને તકલીફ ના પડે એવું અમે આગળનું આયોજન કરી રહ્યા છીએ.
જી. પણ બંને ભાઈઓને પૂછવું છે કે જ્યારે તમે આવી શરૂઆત કરી વોટ્સએપ ગ્રુપની ત્યારે એમ લાગતું હતું કે આ આટલો બધો વિસ્તાર થશે ને આટલા લોકો તમારી સાથે જોડાશે?
ના, એવું કઈ અમને એ સમયે એવું કઈ લાગ્યું નતું, પણ દાદાની દયાથી અને એક અમને પ્રેરણા થઈ અને અમારે આ વસ્તુ કરવી છે.
<laughs> જી જી,
કોઈનો સપોર્ટ મળે કે ના મળે, અમે બંને ભાઈઓએ શરૂઆતમાં અમારા ખીચામાંથી પૈસા વાપરેલા છે. હવે એમાઉન્ટ અમારે જાહેર નથી કરવી, પણ એ પછી સમાજનો સારો એવો સપોર્ટ મળ્યો એટલે પછી અમારી પણ હિંમત ખુલી અને આપણે આ કાર્ય માટે, આપણે તો ખાલી શું છે કે આંગળી ચીંધવા વાળા છે, કાર્ય તો ઉપરવાળો કરે છે, આ ભાવથી અમે આગળ વધ્યા.
બહુ સાચી વાત. ના ના, બહુ મોટી વાત છે સાહેબ. અને દરેક સમાજ આ રીતે જો નાનું મોટું નાનું મોટું કરે કામ, મદદ કરવાનું, તો મને લાગે છે કોઈ માણસ જે વંચિત આપણે ગણીએ છીએ, જે ગરીબ છે, જરૂરિયાતમંદ છે, એને કોઈ મુશ્કેલી ન રહે. કારણ કે સમાજમાં એવા લોકો પણ ઘણા બધા છે કે જે બીજાને મદદ કરી શકે એમ છે. અને ઘણીવાર એવું થાય છે કે મદદ કરવી કઈ રીતે એ સમસ્યા હોય છે, ત્યારે આવા વોટ્સએપ ગ્રુપ છે એ મદદરૂપ બની શકે, એક માધ્યમ બની શકે, એ બહુ મોટી વાત છે. એટલે
સાચી વાત.
ચોક્કસ હું તો દરેક સમાજના ભાઈઓને કહેવા માંગુ છું કે આમ જોવા જઈએ ને તો દુનિયામાં આપણી સમાજ વ્યવસ્થા અલગ પ્રકારની છે.
જી,
આપણે ત્યાં જેમ પટેલ છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, દરબાર છે, કોળી પટેલ છે, અમે વિશ્વકર્મા વંશજ છીએ, આવા આપણામાં અલગ અલગ સમાજો બનેલા છે જે દુનિયા નેગેટિવ દ્રષ્ટિથી જુએ છે કે તમે બધા હજી જૂની પદ્ધતિમાં જીવો છો, પણ આપણી માટે આશીર્વાદ રૂપ છે. કેમ કે તમે તમારા સમાજના કોઈ પણ વ્યક્તિ આવશે તો તેના સુધી પહોંચી શકશો આસાનીથી, તેની તમે તપાસ કરી શકશો, એને ખરેખર જરૂરત છે કે નહીં એ પણ જાણી શકશો અને તમારા સમાજના ભાઈઓ બહેનોને તમે સીધી મદદ પહોંચાડી શકશો. તો દરેક સમાજમાં જો દરેક ભાઈઓ બહેનો આવી રીતે ગ્રુપ ચાલુ કરે પોતપોતાના સમાજમાં, તો લગભગ હું માનું ત્યાં સુધી ગુજરાત છે, આખા ઇન્ડિયામાં જે આપણે નાની મોટી ભૂખમરાની તકલીફ છે ને એ સોલ્વ થઈ જશે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. અને તમારા બંને ભાઈઓનો આટલો સરસ મજાનો સફળ પ્રયોગ થયો છે. મને લાગે છે કે જો તમારી ઈચ્છા સારી હોય, સારી દિશામાં લોકોને મદદ કરવાની વાત હોય, તો એને સમાજ પણ રિસ્પોન્સ આપે છે. એ તમારા દાખલાથી પુરવાર થાય છે. અને બીજા
અમે સાહેબ કોઈ પણ કેસ, અમે કોઈ પણ આવો મુદ્દો અને કેસ નંબર આપીએ છીએ, જેથી અમને કોઈ કે કે મારે બાર નંબરના કેસમાં મદદ કરી છે, પંદર નંબરમાં, અમે કોઈ પણ કેસ ચોવીસ કલાકમાં ગમે તે સમયે મૂકીએ ને એની બીજી થી ત્રીજી મિનિટે એનો દાતા તૈયાર થઈ જાય છે.
ક્યાં બાત છે, વાહ, બહુ સરસ, બહુ સરસ.
Two and three minutes.
ના, બહુ આનંદની વાત છે, આનંદની વાત છે ને આવું સરસ મજાનું કામ થઈ રહ્યું છે એ સૌથી મોટી વાત છે. ને તમારા બંને ભાઈઓની મહેનત છે ને બીજા લોકો જે જોડાતા જાય છે એ પણ એમાં સહભાગી બની રહ્યા છે.
હા,
બહુ સરસ. તમે અમારી સાથે
ના, હું આપના માધ્યમથી કહેવા માંગુ આપણા માધ્યમથી હું કહેવા માંગુ છું કે જો સમાજના બીજા કોઈ પણ સમાજને આ રીતે કોઈ ચાલુ કરવું હોય, અમારી પાસે છ મહિનાનો અનુભવ છે, અમે અમારાથી બનતી તમામ મદદ એમને કરીશું.
જી
આમાં ઘણા બધી વસ્તુઓનું ધ્યાન, ઘણા શું છે, ખોટી જગ્યાએ મદદ ના પહોંચે, કોઈ ગેરલાભ ના લે, એ બધું ધ્યાન રાખ.
હા હા હા
કેમ કે આમાં જો ખોટું થઈ જશે ને કઈ, તો સમાજ તમારા પર વિશ્વાસ મૂકવાનું બંધ કરી દેશે.
જી, બહુ બહુ સાચી, બહુ સાચી,
એટલે નાના મોટા ઘણા બધા પાસા છે જે અમને છ સાડા છ મહિનામાં ઘણા અનુભવ થયા છે. જો કોઈ પણ સમાજ આવું કરવા ઈચ્છતું હોય તો અમારો સંપર્ક કરે, અમે એમને વિના સંકોચે પૂરી મદદ કરીશું, અમારો અનુભવ એમની જોડે શેર કરીશું અને દરેક સમાજ આનો લાભ ઉઠાવે, પોતપોતાના સમાજ પૂરતું ગ્રુપ ચાલુ કરે અને આ રીતે આગળ આવે તો આપણા સમાજમાં જે નાના મોટા તકલીફો છે દૂર થઈ જશે, આરામથી દૂર થઈ જશે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. તમે બંને ભાઈઓ મારી સાથે જોડાયા ને આવું સરસ મજાનું સેવાકીય ગ્રુપ ચલાવો છો એની માહિતી અમારી સાથે શેર કરી. બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you G, thank you.
Thank you.
Thank you. જય વિશ્વકર્મા.
ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય.